નૈમિષારણ્ય નામનું ક્ષેત્ર છે, જ્યાં આગળ હિન્દુસ્તાનના અઠ્યાસી હજાર ઋષિઓ ભેગા થયેલા છે અને ત્યાં એક યજ્ઞનો પ્રારંભ કરે છે, જે યજ્ઞ એક હજાર વર્ષ ચાલવાનો છે. ત્યાં બધા જ ઋષિઓ જ્યારે સભા ભરાઈને બેઠેલી હતી એ વખતે સુતજી આવ્યા, જે શુકદેવજીના ડાયરેક્ટ શિષ્ય, અને એ સભામાં જેવા પધાર્યા એટલે બધા જ ઋષિઓ એનું અભિવાદન કરવા માટે ઊભા થઈ ગયા અને સુતજીને પ્રણામ કરે છે કે તમે શુકદેવજી થકી જે ભાગવત સાંભળ્યું હતું એની કથા અમને સંભળાવો. અઠ્યાસી હજાર ઋષિને નૈમિષારણ્ય ક્ષેત્રમાં આ સુતજી કથા સંભળાવે છે. કેવો એક અદ્ભુત સમય હશે કે જેમાં અઠ્યાસી હજાર સાધુઓ, સંન્યાસીઓ, મુનિઓ, ઋષિઓ બેઠા હોય અને એમાં એક શુદ્ર પુરુષ, સુતજી એટલે શુદ્ર જ્ઞાતિની અંદર ઉત્પન્ન થયેલા, એ ઋષિઓને કથા કહે છે. જ્ઞાતિને પાતિના ભેદ ભગવાનના દેશમાં કોઈ છે નહીં. જેમ આપણા કાઠિયાવાડની એક બાઈ થઈ ગઈ ગંગા સતી, એમણે કહ્યું કે જાતિને પાતી નહીં હરી કેરા દેશમાં. ભગવાનના દેશની અંદર જાતિને પાતીના કોઈ મેળ રહેલા નથી. તો સુતજી અઠ્યાસી હજાર ઋષિઓને કથા સંભળાવવાનો પ્રારંભ કરે છે. એટલે એ વખતે બહુ સરસ પ્રશ્ન પ્રારંભની અંદર પૂછે છે કે ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન માયા મોહ નિરાશશ્ચ વૈષ્ણવૈ ક્રિયતે કથમ. કે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત એવો જે વિવેક, એની અભિવૃદ્ધિ કેમ થાય અને જીવની શુદ્ધિ કેમ થાય? સાત દિવસ સુધી આપણે આ મેદાનમાં બેસીશું, આપણા શરીર આવા ને આવા રહેશે. હા, કદાચ સરસ પ્રસાદ ખાશું તો અડધો કિલો આમ તેમ થશે, પણ લગભગ બધાના શરીરો આવા જ રહેશે. કોઈ જાડા નહીં થઈ જાય, કોઈ પાતળા નહીં થઈ જાય, કપડા પણ તમારા એવા જ રહેશે, પણ આપણો જીવ શુદ્ધ બની જશે, પવિત્ર થશે. અને જીવ શુદ્ધ અને પવિત્ર થશે એટલું જ નહીં, આ જેના મકાનમાં અવાજ આવે છે ને સંભળાય, એ મકાન પવિત્ર થઈ જશે. આજુબાજુના એટલા મકાનો છે એ મકાનો બધા પવિત્ર થઈ જશે, કારણ કે આ ભગવાનની વાણી રહેલી છે. છેલ્લા પાંચ હજાર બસો ને ચુમ્માલીસ વર્ષથી હિન્દુસ્તાનના ઘરે ઘરે, ગામડે ગામડે, શેરીએ શેરીએ અને નગરે નગરે આ ગવાતો ગ્રંથ છે. અને આ ભાટિયામાં તો ઘર બેઠા ગંગા કહેવાય. અહીંયા આગળ ઘર બેઠા ગંગા એટલે અહીંયા આગળ ઘર બેઠા આપણે આ ભાગવત ભાગીરથી અહીંયા આગળ પધારેલી છે.
તો આપણો જીવ અશુદ્ધ છે. એ અશુદ્ધ જીવને કરે છે કોણ? તો કે માયા. અને માયા ક્યાં સુધી ફેલાયેલી છે? છેક ચૌદ લોક સુધી. ઉપર સાત, નીચે સાત, અતળ, વિતળ, સુતળ, તળાતળ, રસાતળ, મહાતળ ને પાતાળ, પૃથ્વીલોક, ભુવરલોક, સ્વર્ગલોક, મહરલોક, જનલોક, તપલોક ને સત્યલોક. આ ચૌદે ચૌદ લોકનું બ્રહ્માંડ છે. એમાં કોઈ પણ જગ્યા એવી નથી કે જ્યાં આગળ માયા ન હોય. જ્યાં માયા હોય ત્યાં બધું જ અશાંતિ ભર્યું વાતાવરણ હોય. એટલે તુલસીદાસજી રામાયણમાં બહુ સુંદર વાત કરી કે જો માયા સબ જગ હી નચાવા, આખા વિશ્વને જો કોઈ નચાવતું હોય, અશાંત કરતું હોય, તો એ માયા રહેલી છે. એટલે એ તુલસીદાસજીએ અદ્ભુત રામાયણની અંદર આ ગાયેલું છે. અને ગઈ સાલ, એની આગલી સાલ આપણે રામાયણ કરેલી, અહીંયા આગળ અહીંયા આગળ રામાયણ કરેલી હતી. આ વખતે આપણે ભાગવત અને પછી જોશું મહાભારત. એટલે આ પ્રમાણે આ ગ્રંથની અંદર એક અદ્ભુત તત્વ ને સત્વ ભરેલું છે. તુલસીદાસના શબ્દોમાં કે જો માયા સબ જગ હી નચાવા, જાસુ ચરી ન લીખ કાહુ ન પાવા.